ગત રાત્રિના અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ચાણક્ય નગરી વિસ્તારના આવેલ ઉડાના મકાન આવેલ છે તે જગ્યાએ એક ખૂનનો બનાવ બનેલ છે જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ તેના ભાઈ પવનને આ ગામના આરોપી અજય તથા તેનો ભાઈ પ્રકાશ અને એની માતાએ ભેગા મળી અજય અજયે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઇજાઓ પહોંચાડી મોત નિપજાયા બાબતનો ગુનો અટલાદરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે આમાં કુલ ત્રણ આરોપી છે એમાં હકીકત એવી છે કે ગઈ હોળી ધૂળેટી વખતે એ ઝઘડો થયેલ એને અદાવત રાખી અને આરોપી અજયે આ મરણ જનાર પવનને કીધેલ કે તારી દાદાગીરી બહુ વધી ગઈ છે આજે તને પૂરો કરી નાખો છો તેમ કહી તેની સાથે ઝઘડો કરી એ દરમિયાનમાં એની માતા અને પ્રકાશ આવી ગયેલા અને પ્રકાશ અને એની માતાએ અજયની માતાએ એને મરણજનાને પકડી રાખેલ અને આરોપી અજય તેને છાતીના ભાગે તથા બરડાના ભાગે અને માથાના ભાગે છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજો પહોંચાડી અને એકબીજાની મદદ કરી મદદગારી કરી અને મોત નીપજાય છે એ પંચનામું ઇન્કેશ પંચનામાની વિગતે છે અત્યારે ફરિયાદમાં એ જણાવેલ છે જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે જનરલ જે અજય જે છે એ ફરસખાનાનો ધંધો કરે છે અને પ્રકાશ જે છે એ કંપનીમાં નોકરી કરે છે એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે એ હાલમાં હજી કોઈ જાણવા મળે નથી પણ એ બાબતે તપાસ ચાલુ છે